રાજકોટ અને જૂનાગઢ બે જિલ્લાઓના 46 ગામોની સિંચાઈનું પાણી પૂરી પાડતી સૌરાષ્ટ્રની સૌથી મોટી એવી ભાદર કેનાલમાં શિયાળુ પાકના પિયત માટે આજે પાણી છોડવામાં આવ્યું હતું. 34 ફૂટની સપાટી ધરાવતી ભાદર ડેમમાં હાલ 33.60 ફૂટ પાણીનો જથ્થો હયાત હોય તેમાંથી રવિ પાકના પિયત માટે છ પાણ આપવામાં આવશે. તો ઈસવીસન 1954માં 454.75 લાખના ખર્ચથી સિંચાઈના હેતુથી ભાદર ડેમ કે જેની 6648 એમસીએફટી પાણી સમાવવાની ક્ષમતા ધરાવવા સાથે સૌરાષ્ટ્રનો બીજો નંબરનો સૌથી મોટો ડેમ છે. જ્યારે આ ડેમની કેનાલ 195 કિમી સ્ત્રાવ સાથે સૌરાષ્ટ્રની સૌથી મોટી કેનાલ છે અને કેનાલ દ્વારા રાજકોટ અને જૂનાગઢ જિલ્લાના 46 ગામોની 26,842 હેક્ટર જમીનની સિંચાઈનું પાણી પૂરું પાડે છે. જેમાં ચાલુ વર્ષે સૌરાષ્ટ્રમાં જરૂરિયાત કરતાં પણ વધુ વરસાદ પડતા મોટાભાગનો પાક નિષ્ફળ ગયો અથવા તો બગડી ગયો. ચોમાસુ પાક નિષ્ફળ જતા ખેડૂતો રવિ પાક પર આશા રાખીને બેઠા છે, ત્યારે ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો. આજે ભાદર સિંચાઈ વિભાગ દ્વારા કેનાલમાં પાણી છોડવામાં આવ્યું હતું. આ અંગે ડેમના ઇજનેર નિર્મલ સિંધલે જણાવેલ હતું કે 34 ફૂટની સપાટી ધરાવતા ભાદર ડેમમાં હાલ 33.60 ફૂટ પાણી, 6450 એમસીએફટી પાણીનો હયાત જથ્થો હોય તેમાંથી 2000 એમસીએફટી જથ્થો સિંચાઈ માટે અનામત રાખેલ હતો. 27,000 હેક્ટર સિંચાઈની જમીનમાંથી 8000 હેક્ટરનું આયોજન કરેલ કે જેમાં હાલ 2700 જેટલા ખેડૂતોના પિયત માટેના ફોર્મ ભરાતા આજે કેનાલ છોડવામાં પાણી છોડવામાં આવ્યું હતું અને રવિ પાક માટે છ પાણ આપવામાં આવશે.
જે ચાલુ વર્ષે ભાદર એક સિંચાઈ યોજના ઓવરફ્લો થયેલ હોય, જેના અનુસંધાને હાલ શિયાળુ સિંચાઈમાં કુલ 8000 હેક્ટર વિસ્તારમાં 6 પાણ આપવાનું આયોજન કરવામાં આવેલ છે. જેના ભાગરૂપે આજરોજ કેનાલ ખોલવામાં આવેલ છે અને પ્રથમ પાણની શરૂઆત કરવામાં આવેલ છે.
હવે વાત કરીએ તો, કારણ કે આ સૌથી મોટી સૌરાષ્ટ્રની કેનાલ છે, કેટલા ખેડૂતોને અને કેટલા ગામોને આનો લાભ થશે?
જે જેતપુર, ધોરાજી, ઉપલેટા અને જુનાગઢ તાલુકાના કુલ 46 ગામોના 8000 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ માટેનું આયોજન કરવામાં આવેલ છે અને આ વિસ્તારને સીધો જ ખેતીમાં સિંચાઈ માટેનો લાભ મળશે.